બગદાણા પંથકની ચકચારી મારામારીની ઘટનામાં આઠ આરોપીઓને જામીન કર્યા મંજૂર. બગદાણા પંથકની મારામારીની ઘટનામાં કુલ ચૌદ લોકોને ધરપકડ કરવામાં આવે તે, જેમાં આઠ લોકોને જામીન અરજી મૂકવામાં આવી હતી, જેની સુનાવણી આજરોજ ચાલી જતા આઠ આરોપીઓને જામીન અરજી સેશન કોર્ટમાં મંજૂર કરવામાં આવી હતી. જેમાં શરતી જામીન તરીકે આરોપીએ સોશિયલ મીડિયા પર કોઈપણ પ્રકારની વિવાદિત ટિપ્પણી ન કરવા જણાવેલ, જેવા શરતી જામીન મહુવા સેશન્સ કોર્ટે મંજૂર કરેલ.
હું એડવોકેટ જીજી આહિર અ, આજરોજ અ, Mahuva Additional District and Sessions જજ સાહેબશ્રીએ અ, આરોપીઓ જે બગદાણા પ્રકરણના જે આરોપીઓ છે એમાંના સાત આરોપીઓ પૈકી રાજુભાઈ દેવેદભાઈ, વીરુભાઈ મધુભાઈ સૈડા, આતુભાઈ ઓગળભાઈ ભમર, ભાવેશભાઈ ભગવાનભાઈ છેલાણા, વિરેન્દ્ર જયરામભાઈ પરમાર, પંકજભાઈ માવજીભાઈ મેર અને સન્ની ઉર્ફે સતીશભાઈ વનાળિયા જે છે તે સાત જણાની જામીન અરજી અમે કરેલ હતી, જે જામીન અરજી આજરોજ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને એમાં શરતી મંજૂરી આપી છે કે આરોપીઓએ તેમની જે સ્વતંત્રતા છે એમનો કોઈ દુરુપયોગ કરવાનો નથી કે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિવાદાસ્પદ કોઈ ટિપ્પણીઓ કરવાની નથી. એ મતલબનો શરતી જામીન પર નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે અને એ જે ચુકાદો, જે જામીન મુક્ત કરવાનો ચુકાદો આપ્યો છે એ અમને શિરોમાન્ય છે.
સાહેબ, આમાં જે સાત આરોપીની જામીન અરજી થઈ છે કે આઠ આરોપીની થઈ છે?
અત્યારે અ, કુલ મળીને આઠ આરોપીઓ છોડ્યા છે આજે સાહેબે, અને એમાં સાત આરોપીઓની જામીન અરજી મેં કરેલ હતી. બાકીના અ, એક અમારા મિત્ર છે ભાવનગર એડવોકેટ, મારા લર્નેડ ફ્રેન્ડ છે જયુ મહેતા સાહેબ, એમણે કરી હતી અને એ આરોપી પણ જે ઉત્તમ બાંભણિયા છે એમને પણ નામદાર કોર્ટે જામીન મુક્ત કરેલ છે.